તારા કટે જન્મ જંજાળા સંતો ભાઈ, ફેરવો નામની માળા માળા. હે અરે કાયામાં પ્રગટ ગંગા, સિદ્ધ પુરો પંથ પાળા. અરે કાયામાં પ્રગટ ગંગા, સિદ્ધ પુરો ને પંથ પાળા. એરે ગંગામાં તમે અખંડ નાવો, એરે ગંગામાં તમે ડૂબકી લગાવો, મત જો નદીઓ નાળા સંતો રે ભાઈ, ફેરવો નામ કેરી માળા. નામની માળા ફેરવવાની વાત કરી. ગુરુ ગમ કેરી તમે પૂંચી કરી લો અને ખોલો આ ઘાટનો તાળા. આ ઘાટ ઘડેલો શરીરનો છે. ઘાટ જો ખુલી જાય તો આ ઘાટના દર્શન થયા વગર રહેતા. પણ આ ચાવી ક્યાં પડી છે કે સદગુરુ પાસે. સદગુરુ વિના મુક્તિ ન મળે. સુંદર હમણાં વાત કરી હતી કે સદગુરુની દયા વિના સપનામાં ન મળે સત્સંગ. પણ જો કૃપા થાય ગુરુદેવની તો તો ચડે ભક્તિમાં. સાહેબ, સપનામાં સત્સંગ ના મળે પણ ઊંઘવું પડે તાણ સપનું આવે. હે, કોઈ શરીરે વાગ્યું હોય ને તો ધનુરનું ઇન્જેક્શન આલીને બેરું કરવું પડે તો ટોકા લેવરો હોય. પણ બેરા નહીં થાવું કોઈ નહીં. બેરા થઈ જો ને, બેરા એટલે કેવું ખબર છે? એક દુનિયાની અંદર એક સારું એવું ગામડું મોટો ડુંગર આવો હતો એવો હો. અને એમાં કોકની હરીફાઈ રાશી કે આ શિખરના ટોચ ઉપર કદાચ કોઈ ચડી જાય તો એને આપણે પ્રમુખ બનાવવો છે અને એને ઇનામ આલવું છે 1,11,000 રૂપિયા.
એટલે ડેટકની સમાજ આવી ભેળી થઈને કે આપણે જવું છે શિખરની ટોચ ઉપર, જવું જવું જવું. જોજો હો, દ્રષ્ટાંત ઉપર ન દાદા, સિદ્ધાંતમાં બહુ ધ્યાન રાખજો. બધા ડેટકા ભરીને ખટારો ને ટેમ્પો ને કોઈ સગડામાં બેસી બેસીને આયા ડુંગરાની પાસે આવીને કે ભાઈ ઇનામ કેટલું છે? કે આટલું. કે બસ પછી શું? કે સન્માન થાય એનું મોટું વિશ્વમાં નોમ થાય. બધાને લીલી ઝંડી ફરકાઈને સાહેબ બધાને દોડે દોડ કરવાનું ચાલુ કર્યું. ગિરનારના ડુંગર જેવો ડુંગરો ત્રણ પરિક્રમાઓ કરીને ઉપર ચડવાનું. એમાં ડેડકા હેડ્યા અને એક રાઉન્ડ માર્યો ને બીજા 4-5 જણા બેઠા હતી એન સમાજના કે ઓહો, એટલે આપણી સમાજમાં કોઈ આગળ ગયો જ નહીં, આ બધી નાચ હેડી ચો કૂદકો મારતી મારતી. કે ઉભા રહો લ્યા, ચો જો છો? કે ટોચ ઉપર શિખર ઉપર જવું છે. કે આપણી સમાજમાં કોઈ નહીં ગયું, રહેવા દો ને, મરી જા હોય તો ઘણું ઊંડું છે. કે એવું છે કે અડધા જણા વાસ પાછા વળ્યા ગયા છે, 50% રહ્યા વાલારો. બીજો રાઉન્ડ ચડવાનું ચાલુ થયું, અડધા 50% હતા ને બીજા બેઠેલા એ કણાય, એ તો હોય ને પાછા થોડા કણાય. એટલે જો જો છો આટલા બધા જજાયો લઈ લઈને કે શિખર ઉપર જવું છે. કે આપણી સમાજમાં હાથ વેઠી અમે કોઈ ગયું નહીં, તમે ખોટા દોડ દોડ કરો, આ તો શિખર તો ઘણું ઊંચું છે ને એ જ્ઞાન તો પડ્યા તો કટકા છે, પાછા વળો મરી જાહો. 50% હતા એમાં 25% પાછા જતા રહ્યા. 25% થોડાક આગળ વધ્યા ને થોડીક બીજા બેઠા હતા. એટલે કે ચો દોષો કે શિખર ઉપર જવું છે, ઇનામ રાખ્યું છે, મોટું સન્માન થવાનું છે, જે પેલો જઈને કદાચ ધજા ફરકાવે એનું મોટું સન્માન થાય, મોટું નોમ થાય. કે કદી ન જવાય, આ તો બધા કી, પણ આપણે કોઈ ઓભળવાનું હતું છે? આવી વાતો હોય. બધા પાછા વળે, એક જણો રહ્યો. બધા રાડ્યો પાડ કે નહીં જવા જેવું, પણ પેલો હેડવાનું ચાલુ જ રાખ્યું, ચાલુ જ રાખ્યું અને ઠેઠ ટોચ ઉપર જઈને બેઠો અને ઝંડી ફરકી સાહેબ, શંખનાદ થયો કે એક જણો પહોંચી ગયો છે ડેટકો. બધા સમાજ વાળા ભેળા છે ને સન્માન કરીને પાછો લાયો, મોટું સન્માન સમારોહ રાખ્યું કે ભાઈ જે આ ડેટકો આવ્યો છે ને શિખરની ધજા જેને ફરકાઈ છે એના મા બાપને બોલાવો, આપણે એમના મા બાપનું પણ સન્માન સાથે થાય. એટલે એમના મા બાપને બોલાવવામાં આવ્યા અને મા બાપ આયા ને સ્ટેજ ઉપર વિનુભાઈ રોવા માંડ્યા કે ચમ રોવો છો? કે મને આ દીકરો જયારે જન્મ્યો હતો ને તાણ બધા આજુબાજુ બધે કહેતા હતા, ચપટીઓ વગાડતા હતા, પણ આર્યો હોભળતો નતો. આજુબાજુ વાળા કહેતા હતા એ આર્યો આવો છે, આર્યો આવો છે, પણ મને હોભળ્યું નતો, ઓના કોન નતા. અને મને એમ થયું કે બેરાનું કોણ હગું થાય, બેરાનું શું નોમ આવશે? પણ આજ ખબર પડી કે આ તાણી શિખર ઉપર પહોંચ્યો. એમ તમે સમાજમાં હોય ને તો એકતામાં રહેજો. બેરા થઈ જાજો, હોભળવા જેવું હોય તો હોભળજો, ને કે ન હોભળતા તો શિખરની ટોચ તમે પકડજો. ગુરુ ગમ કેરી તમે કૂચી કરી લો, ખોલો આ ઘાટના તાળા, કારણ કે ઘાટ ખુલ્યા સિવાય આ ઘાટના દર્શન ન થાય. ઈ તાળાને તમે જો દૂર કરી લો, શું તાળું છે? અરે મોહ રૂપી મોટામાં મોટું તાળું છે. મોટામાં મોટું જો તાળું હોય તો મોહ છે. અને મોહ કેવું નોમ આલ્યું થાય, મોહ અંદર બેઠું છે. અને એને જો જગાડી દો તો તરત થાય અજવાળા. તમે ફેરવો ફક્ત પછી નોમની આ કાયામાં પ્રગટ છે ગંગા.
માળા.
પાંચ ભૂતોનું જે શરીર બન્યું છે ને, એ 52 તત્વોથી જોડાયેલું છે. 52 તત્વની અંદર આ શરીરમાં 53મું એવું છે. હમણાં નો જ વાણીમાં આવ્યું કે જોવું તો જોવાય નહીં, કહું તો કહેવાય નહીં, અને બોલે છે 52ની બાર. પણ બારે ના બોલે કે અંદર ના બોલે? બાર બોલે, કબીર સાહેબે ના પાડી સાહેબ, અંદર કહું તો હે નહીં, બાર બોલે તો ગાલી. કબીરે ખૂબ રચના કરી સાહેબ, અંદર કહું તો હે નહીં और બાર કહું તો ગાલી, પણ જૈસા હે મધ્ય में રહે, કહે કબીર વિચારી. મધ્યમાં બોલે સાહેબ, કેવી રીતનું બોલે? આવે છે એ શ્વાસ સોહમ છે અને ઉપડે છે એ ઓહમ છે, પણ જેનો નાભીમાં ટકરાવ થાય ને એથી અવાજ ઘડાય છે ને, એ સ્તંભન થાય, એ વાઇબ્રેશન થાય, અને એ ઘડાતો ઘડાતો જેવો મનમાં વિચાર આવે ને એવો શબ્દ ઘડાય છે. શબ્દ કયો રહેશે? નાભીમાં રહેશે સાહેબ. પણ એ ઘડવા માટે મહાપુરુષો આપણા જગાડી રહ્યા છે કે જાગી જો, સમય જાગવા માટેનો આવ્યો છે. આ મોહ નિંદરમાંથી આ જીવ જો જાગી જાય ને તો જીવ એ જ શિવ છે, બીજો કોઈ છે નહીં સાહેબ. અને એટલા માટે અરે કાયામાં કે પ્રગટ છે ગંગા. પરગટ, પર એટલે 52 થાય, 52માં જે ઘાટ છે ને એની અંદર ગંગા છે. એ ગંગા કઈ હાલત ચાલી રહી છે, જેને સંતોએ જ્ઞાન ગંગા કીધી છે.
મહારાજ હતા ને મારા જેવા ગામમાં ભિક્ષા માગતા હતા, કથા ચાલતી હતી અને ભિક્ષા માગવા પછી બીજા નીકળ્યા. એટલે છેલ્લે એક ખૂણામાં ઘર હતું અને આ કથામાં આગલા દાડે એક બેને વાપરેલું કે સંતો જ્યારે સત્સંગ કરતા હોય, સંતો જ્યારે વાણી બોલતા હોય તો એમની અંદરથી ગંગા પ્રગટ થાય. એટલે આર્યા ફરતા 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 છેલ્લે બેનના તો જે બેની વર રાખેલી, બાપુ કાલ કહેતા હતા કે એના મુખમાંથી ગંગા નીકળે છે. અને છેલ્લે બધો લોટ આહે લઈને ઉભા ને, બેટા સીતારામ ભિક્ષા દે એમ બોલવાનું ચાલુ કર્યું, વાણી ચાલુ કરીને. એટલે પેલી બેન કે બાપુ બાપુ ઉભા રહેજો હો 2 મિનિટ. અંદરથી એના દાદીમાને જે ફૂલ તેરવાના હતા ને સિદ્ધપુર, એને પડ્યા તો લઈને આવીને બાપુ મોઢામાં ઘાલી દીધા. બાપુ કે ચમ આમ કરે બેટા? કે તમે કાલ નતા કહેતા કથામાં કે મુખમાંથી ગંગા નીકળે છે? એટલે લાવંતર ઈ ગંગામાં કોણ જાય, આમ જ પધરાઈ ગયું. અરે કાયામાં પ્રગટ છે ગંગા, જ્ઞાન ગંગા છે ને એ પ્રગટ છે. તમે સિદ્ધ ફરો પંથ પાળા છો તમે, હે ગોતવા જઈશું આર્યો જડે નહીં. ઓલો છે ગહર ગોવિંદો, પણ હરિ ભક્તોને હાથ વગો છે પ્રેમ પરખંદો. પ્રેમમાં જેની પારખ પડી જાય ને એની અંદરથી પ્રગટ થાય એ પરમ નારાયણ, એ પ્રેમ પુરુષ પરમાત્મા આપણી ભીતર છે સાહેબ. એને જગાડી લો ને પ્રગટ કરી લો. મત જો નદીઓ નાળા, એમાં મેળ નહીં આવે સાહેબ. નદીઓ નાળા એટલે કોકની વિચારધારામાં આપણું જીવન બરબાદ થતું એ ધારામાં તમે ન જોવો. કેવી ધારા? કોઈ અંધશ્રદ્ધાની ધારા હોય, કોઈ ખરાબ લક્ષણની ધારા હોય, કોઈ વ્યસનની ધારા હોય, એ ધારામાં જવા જેવું નથી સાહેબ. સમય જાગવાનો આવ્યો છે, જાગી જાહો તો બેડો પાર થાય. આ બેડો આવ્યો છે ને એ મણોનો અવતાર બધું મળે પણ મણોનો અવતાર ન મળે સાહેબ. કારણ કે વેચ વેચ ભર્યા, હાથ હાથ ભર્યા, ઢોરને કાન છે પણ આ શબ્દ આવે પણ એ ઢોરને ખબર ન પડે કે બાપુ સત્સંગ શું કરી રહ્યા છે, સંતો ભક્તો વાણી શું બોલી રહ્યા, એ પંખી પારેવડાને ખબર પડતી. કેવલ માણસને ખબર પડે કે આ વાણીમાંથી આપણે કંઈક લેવા જેવું છે, આપણું જીવન કંઈક સુધરે એવું છે. આ અવસર આવ્યો છે, જવા દેવા જેવો નથી. એટલે કીધું કે આ કાયામાં એક બુદ્ધિ છે, મોટું સમુંદર, નાવ ચલત હે ચોધારા, ચાર ધારે નાવ હેડી રહ્યું છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચારે ધારામાં નાવડું ચાલી રહ્યું છે. પણ આમાં કોઈ હીરાને મોણેક નીપજે, મોતી નીપજે, કોઈ ખોજી લે ખોજણ વાળા.
કોક ખોજવા વાળો હોય, જેની ગોત કરવા વાળો હોય, તો આમાંથી આ હીરાના મોણેક શબ્દ રૂપી વચન જે મોતી સ્વરૂપ નીકળી રહ્યા છે ને, એને સુરતાના ધાગામાં જો કદાચ પરોવી લે ને, તો મહાપુરુષ સંત માતા આપણી ભારતની એક આર્ય નારી સાહેબ, જેને નિશાળ ન જોઈ હોય અને એમ કે વીજળીના ચમકારે મોતીડે પરોવી લ્યો, નહીતર અચાનક અંધારું થઈ જાય. જોતા જોતામાં તારા 21,600 ને આવી અને આ કાળ ખાય છે. કેમ કે તમે જે જે શબ્દ ખોટા વાપરો ને એ તો કાળના ચક્રમાં જ હોય છે. કાળનું ચક્ર તો બધાની માથે ઘૂમી રહ્યું છે, પણ સંતો એને કાળના ચક્રમાં નથી જવા દેતા, રામના ચક્રમાં જવા દે. અને રામનું નામ જો ઉઠે હોય ને, તમે મુખ પવિત્ર કરવું હોય ને વિનુભાઈ, તો ભારતની સનાતન ધર્મની આપણી સંસ્કૃતિ કહે છે કે તમે હોમાં ધકો તો કોકને જય માતાજી બોલો, હોમાં ધકો તો રામ રામ બોલો, જય શ્રી કૃષ્ણ બોલો, હાય ને હેલો ન કરો. ન કે આ મુખ પવિત્ર કરવા માટે કાં તો નામથી પવિત્ર થશે, કાં તો રામથી પવિત્ર થશે. ન કે ગમે એવી પતંજલિની કોલગેટો લઈ લઈને વાપરશો તો મુખ પવિત્ર નહીં થાય, એનાથી કોઈનું નહીં થયું. અને એટલે આપણા ભારતના આવા સંતો સાહેબ અવારનવાર આપણને વારંવાર ટકોર કેમ કરે છે કે જાગી જાઓ. અર્જુન જાગી ગયો, મીરાબાઈ જાગી ગયા, નરસિંહ મહેતા જેવા જાગી ગયા, અઢારે આલમમાંથી લ્યો ને રોહિદાસ જેવા જાગ્યા, ત્રિકમ સાહેબ જાગ્યા, કબીર જાગ્યા, બાણ જાગ્યા, ભીમ સાહેબ જાગ્યા, મોરાર જાગ્યા, રવિ જાગ્યા, અરે સાહેબ કબીર જાગ્યા, અને છેલ્લે છેલ્લે આપણી ટોટાણાની ધરતીમાં સદારામ બાપો બાવલિયો જાગ્યો સાહેબ. હે, અઢારે આલમના સાથે લઈને ચાલવા વાળો, સાવ સાદા કપડામાં ફરવા વાળો એ સદારામ બાપા જાગી ગયા સાહેબ. એ સમાજ માટે કોઈ અઢારે આલમના જીવો માટે જેમણે એક જ વાત વાપરી કે તમે થોડું કરજો પણ ઠીક કરજો, અને અઢારે આલમમાં જો કોઈ વ્યસન હોય તો વ્યસનથી મુક્ત થાજો સાહેબ. વ્યસન નાનું મોટું હશે ને તો તમારા જીવનને બરબાદ કરી નાખશે. કોઈ કે કે છૂટી જાય વ્યસન તો એ વાતો બધી ખોટી છે. છેવટ વ્યસન ના છૂટે ને એ છૂટી ગયો હોય. જોયા છે આપણે દાખલા સાહેબ. આ તો સારું થયું આવા સંતોની દયા થઈ છે, આવા મહાપુરુષોની દયા થઈ, વારંવાર આવા સંતોના મેળાવડા થાય, આમાં ભજન થાય ને સંતો ટકોર કરે ને એમાં સમાજ 90% જે આગળ આવી છે. ને કે પેલા ઉકેડા મોકલતું, અત્યારે ફ્રીજમાં આવ્યું ભમતું ભમતું.
અને ઉકેડામાં ઉકળતું ને એ પાછું કેવું ખબર છે, ઊંધું ઉપર મેલતા કે માટલું ઊંધું મેલતા ને ઊંધું થઈને પાછું કે ઉપર નેસે આવતું, તો પેલાનું ઊંધો કરે કે. અને હવે તો ફ્રીજમાં આવ્યું છે, સારું થયું છે, સમાજમાં જ્યું છે ને બીજે પેટું છે. હું સાહેબ પોચ પોચ માળના બંગલામાં જઈને જઈને પેટું. હવે તો ખૂબ જાગજો સાહેબ. હું તો સાહેબ આમ ગર્વથી કહું છું, કારણ કે જે કુળમાં મારો જન્મ થયો છે ને એટલે મને આનંદ થાય છે કે સાહેબ સારું થયું સમાજ જાગી છે, જાગજો હજી. અને જાગવા જેવું છે હો, એકતામાં આવવા જેવું છે. એ જ મહાપુરુષોએ, આપણા સંતોએ પણ આ તો આવું મહારાજ સત્સંગ કરતા હતા અને બાપુ વ્યસનની વાત કરીને એટલે એક જણો વ્યસન નતો કરતો, પણ જો ગુરુ ન કરાયેલા, ચાર પાંચ જણાને ધક્કો માર્યો કે જાગ લ્યા જાગ, આપણા ગામનું નામ રે. અને એક જણો તો કે બાપુ પાસે પ્રતિજ્ઞા લ્યો, વ્યસનથી મુક્ત બનો. હરું ઉપરનો ધક્કો માર્યો ને પેલા નાખ્યો. બાપુ કે સારું થયું, એક તો પરોવામાં આવ્યો કે બાપુ તમને ગુરુ કરવા છે, કોઈને કર્યા નહીં પણ તમને ગુરુ ધારણ કરવા છે. બાપુ કે કોઈ વાંધો નહીં બેટા, ભજન કરવું પડશે. બાપુ તમે કહો એમ કરશે પણ ભજન કરશે. બાપુ કે સારું તાણ. હવે બીજો દાડો છે ને અનંત કે બાપુ મારે પ્રતિજ્ઞા લેવી જ છે હવે. તો કે પ્રતિજ્ઞા લેવા શું કરું? કે મારે ઘેર પધારો. કે શું કરવું પડે? કે બોધ કરવો પડે. અત્યારે નહીં બોધ કરતા, આજ બોધ કરે ને કાલ કથા ને પરમ દાડ સાદર આલી દીધી હોય. સુંદર અમને વાણીમાં વાત આવી કે સદગુરુ સમો કોઈ નહીં દાતા, સદગુરુ સમો નહીં કોઈ દાતા, સબ જગ મંગણહાર, રાજા રૈયત ને બાદશાહ સબ ખડા ગુરુને ગુરુ જેવો કોઈ દાતા નથી સાહેબ.
દ્વાર.
બહુ કેળવણી કરી કરીને ચાદરો આલો, ના નથી, વ્યસનથી મુક્ત બનાવો અને પછી આલો સાહેબ. કંઈક આ ભક્તિમાં, ભારતની સનાતન ધર્મની સંસ્કૃતિમાં કંઈક મજબૂત મૂળ બનશે. અને એમાં ઓને કીધું કે તાણે એમ કર, મહારાજે મારા જેવા નવા નવા કે બોધ કરવો પડશે. કે બોધ કરવામાં શું જોવું છે? કે પાટ મોડવો પડે. કે પાટ મોડવા માટે બાપુ કે ઘેર ગાર કરવી પડે. કે બસ આટલું વાપર્યું કે બાપુ તમે કાલે આવી જાજો, ગાર કરીને રાખ્યો હું. બાપુ બીજા દાડે સામાન તૈયાર કરીને હેડ્યા. પેલો તો બીજા દાડે આખો દાડી ગાડું હેડાડ હેડાડ કરી અને બે ટ્રેક્ટરમાં ઘરમાં ગાર નાખી દીધી માટી અને કર્યો બોરનો બંબો ચાલુ.
આખું ઘર ભરેલું અને ઢેસણામાં ગારો કરી નાખ્યો એની મોય કમાડ વાસી નાખ્યું. બાપુ તો બીજા દાડા ફુલાર ને બધું લઈને આયા, બેટા સોમન આવી ગયો કે સોમન બાપુ આવી ગયો, ગાર કરી દીધી કે હા વતાય કટલું ખોલવા જાય કટલું ન ખુલે, કેમ કે મોય ઢેસણામાં ગારો કરીને મેલેલો હોય. બાપુ જોયું ખાશું લ્યા કે બાપુ તમે નતું કીધું કાલ ગાર કરવાની? એટલે આટલી બધી નહીં, ખાલી લેપણ કરવાનું તું મોડ બોડ. આ તો કીધું કશુંક ને સમજો કશુંક, ઓખનું કાજળ હતું ને ગાલે કશું નાખવાનું તું ઓખમાં અને ગાલે ઘસીને બેસી ગયો. બાપુ કે એમ કરો તણ હવે આ ઘરમાં પેહાય ને ગારો થઈ ગયો વધારે, ઓગણામાં તે તો ગારો કરીને મેલ્યો છે, પણ કોઈ વાંધો નહીં, આપણે પાઠ તો કરશું. પાઠ કી ચો કરશું કે તાણે એમ કરો નેવાળિયાને વચ્ચો વચ કરો. નેવાળિયા વચ્ચો વચ્ચો પાઠ મોડીને બેઠા અને મહારાજે નિયમ ઘડ્યા કે જો કલાક પાઠ સેટ છે આપણો, પણ અડધો કલાકનો અધ્યાય આવશે, રાઉન્ડ આવશે, એમાં પેલો જે હું કહું ઈ તારે કહેવાનું. અડધો કલાક મને અડધો કલાક પછી હું ચમચી પછાડું લોટો મૂકું એટલે હું કરું એમ તાર કરવાનું. આ રાઉન્ડ છે આપણા બે કથાના. બેઠા કથા કરવા એટલે ગણપતિનો પાઠ મોડ્યો અને કીધું ચલો ગણપતિના ગોળ લાવો. એટલે પેલો હોમો બેઠો બેઠો બોલ્યો કલો ગણપતિનો ગોળ લાવો. બાપુ કે લ્યા તારે લાવવાનો છે, પેલો કે લ્યા તારે લાવવાનો છે, કે લ્યા તું ઉભો થા, કે લ્યા તું ઉભો થા, કે ઘરમાંથી લાય, કે તું ઘરમાંથી લાય. હોમા હોમી આઈ બાપુ હતા ને ગરમ થોડીક નસ હતા નહીં, એટલે હમણાં એક આલ્યો કે એટલે હમણાં એક તને આલ્યો લ્યા. અને હોમા હોમી આઈ બાપુ એ ધીરે ધીરે પેલાના ઉડાડી અને પેલો હતો કકડ બાંધ ઉભો થઈને બાપુને બે વેટાડી અને ત્યાં વિનું કોઈ બથમ બથા આર્યા. બાપુ પેલા ના મેલે પેલો બાપુ ના મેલે, બથમ બથા થઈને આખો ગારો રમણ ભમણ મોઢા ના દેખો એકબીજાના એવા થઈ ગયેલા હો. અડધો કલાક રાઉન્ડ સાડ્યો ને છોકરો કે બાપા શું થાય છે? એટલે એની મા બાજુ ઊભી કે બેટા ઉભો રે 5 મિનિટ, દફતર હાલ મેલ, તાર બાપો ગુરુ કરાવે છે, કથા થાય છે. કે બાપા પકડી રાખજો, મારે ગુરુ કરાવવા છે. ગોર મહારાજ કી હવે ઢીલું મેલો ને કા તો બે થાય તો કથા પૂરી થઈ. ગોર મહારાજ છેલ્લે હેડતે હેડતે કીધું કે બધી જગ્યાએ કથા બિહારતો પણ તે મારી કથા ઉઠાડી મારી.
એટલે મહાપુરુષો કહે છે કે ગુરુ બિન જ્ઞાન ઉપજે નહીં, ગુરુ બિન મીટે ના મનનો ભેદ, ગુરુ બિના તારો સંશય નહીં ટળે, ભલે વાંચી લ્યો ચારે. જો કદાચ સમજણ જીવનમાંથી જતી રહે ને, આ ફક્ત સમજવાની વાત છે. આ સમજો, સમજવાનું હતું શું ઉલટું સમજી બેઠો, એટલે મહાપુરુષો કે આ મનખા જન્મ તારો ખોઈ બેઠો. અને એટલે જગાડવા માટે આવા સંતો સાહેબ પ્રગટ છે ને, એમને પ્રગટને તમે કંઈક સેવી લ્યો, કંઈક સેવવા જેવી વાત છે. જેમ પંખી ઉપર ઈંડા ઉપર મૂકે ને પછી ઈંડું સીવાઈ જાય, એમ ગુરુ મહારાજ તમારા માથે પંજો મૂકે અને જો કદાચ ગુરુના વચનમાં તમારું મન હોય, એક તાર જો ગુરુના વચનમાં હોય ને, તો એ સેવાઈ જાય એકી ફેરે, પછી સેવવો ના પડે એનો.